આગામી બિહાર વિધાનસભા ચૂંટણીના અનુસંધાનમાં કોંગ્રેસ પાર્ટીએ ગુજરાત રાજ્યમાં વસતા બિહારી સમુદાયને લક્ષ્ય બનાવીને વિશેષ અભિયાન શરૂ કર્યું છે, જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા ભરતસિંહ સોલંકીએ આ સમુદાયને સંબોધીને વ્યક્તિગત પત્રો લખ્યા અને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંદેશ પહોંચાડ્યા છે. તેમણે તેમના સગા સંબંધીઓ, મિત્રો અને આસપાસના પડોશીઓને નવા અંદાજમાં અપીલ કરતા જણાવ્યું કે ગુજરાતમાં રહીને પણ તમારું માતૃભૂમિ બિહારના વિકાસ માટે કોંગ્રેસને મજબૂત કરો. ચૂંટણી પંચે તાજેતરમાં જાહેર કરેલી બિહાર ચૂંટણીની તારીખોને ધ્યાનમાં રાખીને સોલંકી આ અભિયાનને આકાર આપ્યો છે. તેમણે પત્રમાં લખ્યું કે બિહારના વિકાસ અને સમૃદ્ધિ માટે કોંગ્રેસના વિઝનને અપનાવો તો ગુજરાતમાં તમારી મહેનતથી મળેલી સફળતા બિહારને પણ પ્રેરણા આપશે. તો વિડીયો કોન્ફરન્સમાં તેમણે બિહારી યુવાનો અને વેપારીઓને કહ્યું, તમારા પરિવારોને ફોન કરો, મિત્રોને મેસેજ કરો અને વોટર્સને જાગૃત કરો. કોંગ્રેસની જીત બિહારની જીત છે. ગુજરાતમાં લાખો બિહારી મજૂરીઓ, વેપારીઓ અને ઉદ્યોગોમાં કાર્યરત છે. તો આ અભિયાન અમદાવાદ, સુરત, વડોદરા જેવા શહેરોમાં ચલાવવામાં આવી રહ્યું છે. તો કોંગ્રેસના આ પગલાંથી બિહારમાં પાર્ટીના સમર્થકોમાં ઉત્સાહ વધ્યો છે. વિરોધ પક્ષના આક્રમણો વચ્ચે આ અભિયાન રાષ્ટ્રીય રાજકારણમાં નવી ચર્ચા ઊભી કરી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.